નમસ્કાર, મારું નામ પ્રિયાંશી દીપકભાઈ નાયકા છે. હું ધોરણ આઠમાં અભ્યાસ કરું છું. સામાન્ય રીતે ખેડૂતોને લણણી બાદ અનાજમાંથી હલકો કચરો દૂર કરવા ઘણો સમય લાગે છે, તેમજ ઘણા મજૂરોની જરૂર પડે છે. આ ક્રિયા દરમિયાન ખેડૂતોના આંખમાં કચરો જાય છે અને શ્વસન ક્રિયા દરમિયાન પણ તેઓના આંખમાં જાય છે. આ સમસ્યાને જોઈને મને આ પ્રોજેક્ટ બનાવવાનો વિચાર આવ્યો છે. આ પ્રોજેક્ટ બનાવવા માટે આપણે એક પ્લાસ્ટિકનું મોટું પીપ લઈશું, તેના બંને છેડાને કાપીને દૂર કરી દઈશું અને આ પ્લાસ્ટિકનું પીપ પીપ મૂકવા માટેનું એક સ્ટેન્ડ લઈશું. પછી તેને આપણે પ્લાસ્ટિકના પીપને ત્રાસું તેની ઉપર ગોઠવશું. પછી આપણે પ્લાસ્ટિકના પીપ ઉપર એક કાણું પાડી દેવું. પછી તેમાં એક નાનું પ્લાસ્ટિકનું પીપને તળિયેથી કાપી અંદર ગોઠવી દેવું. પછી આપણે એક ટેબલ ફેનને પણ ગોઠવી દેવો. આના દ્વારા આપણે અનાજને અંદર દાખલ કરી શકશું કરી શકશું અને તેના અનાજ દાખલ હલકો કચરો બહાર ઉડી જશે અને ભારે કચરો સરકીને કોથળામાં ભેગા ભેગા થશે. આ આ પ્રોજેક્ટ દ્વારા ખેડૂતોને આંખમાં કચરો જશે નહીં અને શ્વસન ક્રિયા દ્વારા પણ શરીરમાં જશે નહીં. પ્રોજેક્ટના કેટલાક ઉપયોગો છે. ઓછા મજૂરો દ્વારા સહેલાઈથી કામ કરી શકાય છે. મહેનત અને સમયને પણ બચાવી શકાય છે. આ આ પ્રોજેક્ટ દ્વારા જમીન પર કચરાનું પ્રદૂષણ ઘટે છે. આભાર.